નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
અમદાવાદ ખાતે યોજાયેલી ગૌરવશાળી ગુજરાત કોન્ક્લેવમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઉત્સાહભેર હાજરી આપી હતી અને પ્રેરણાદાયક સંબોધન કર્યું. તેમણે જણાવ્યું કે પ્રધાનમંત્રીના દરેક સંકલ્પને સાકાર કરવામાં ગુજરાત હંમેશા અગ્રેસર રહ્યું છે. આગળ પણ દેશને દિશા આપતું રાજ્ય બનશે. મુખ્યમંત્રીએ કહ્યું કે વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા માટે રોડમેપ તૈયાર કરનાર ગુજરાત દેશનું સૌપ્રથમ રાજ્ય બન્યું છે. આ રોડમેપ રાજ્યના સર્વાંગી વિકાસ માટે માર્ગદર્શક સાબિત થશે. તેમણે ઉમેર્યું કે ગુજરાતનું અમૃત વર્ષ રાજ્યના વિકાસ યાત્રામાં એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન પુરવાર થશે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ઉદ્યોગ, ટેકનોલોજી, શિક્ષણ અને રોજગાર ક્ષેત્રે ગુજરાત નવી ઊંચાઈઓ સર કરશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સ્પષ્ટ જણાવ્યું કે ગુજરાતના શહેરો હોલિસ્ટિક ડેવલપમેન્ટ દ્વારા આગામી સમયમાં ગ્રોથ હબ તરીકે વિકસશે, જેનાથી સ્થાનિક રોજગાર, રોકાણ, જીવનસ્તર સુધરશે. કોન્ક્લેવ દરમિયાન ઉદ્યોગ જગત, નીતિ નિર્માતાઓ અને નિષ્ણાંતોની હાજરીમાં ગુજરાતના વિકાસ વિઝનને લઈ સકારાત્મક માહોલ જોવા મળ્યો હતો. સુરત ખાતે મજુરા વિધાનસભાના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ પોક પાર્ટીનું આયોજન કર્યું, જેમાં સુરત શહેરના ભાજપના કાર્યકર્તાઓ જોડાયા. શિયાળો આવતા સુરતવાસીઓ ઊંધિયું, પાક, પોક અને ઉંબાડિયાના સ્વાદને ઉજવવાની રાહ જોતા હોય છે, જેને લઈ મજુરા વિધાનસભાના કાર્યકર્તાઓ સાથે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ ઉષ્માભરી મુલાકાત, વાતચીત કરી સૌ સ્વાદપ્રેમી સુરતવાસીઓને પ્રિય પોકની લિજ્જત માણી. તેમણે આજરોજ શ્રી આદિનાથ યુવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત 25મી રક્તદાન શિબિરમાં ભાગ લીધો. અમદાવાદમાં લાભા ખાતે ઠાકોર સમાજ એકતા સમિતિ અમદાવાદમાં લાભા ખાતે ઠાકોર સમાજ એકતા સમિતિ લાભા દ્વારા ઠાકોર સમાજ એકતા સંમેલન યોજાયું હતું, જેમાં ઠાકોર સમાજ બિન રાજકીય એકતા મંચ એટલે કે સર્વપક્ષીય આગેવાનો ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે 1008 મહામંડલેશ્વર ઋષિ ભારતીજી મહારાજ, banaskantha સાંસદ ગેનીબેન ઠાકોર તેમજ અન્ય રાજકીય આગેવાનો ઉપસ્થિત રહેલ અને આવનાર સમયમાં સમાજ શિક્ષણ તરફ આગળ વધી સમાજમાં વધારાની બિનજરૂરી ખર્ચાઓમાં કાપના બાંધારણ થકી સમાજ પ્રગતિ કરે તેવી આશા વ્યક્ત કરી હતી. ગુજરાતના રાજકારણમાં પોતાની સ્પષ્ટ વક્તા માટે જાણીતા પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ ફરી એકવાર પોતાના નિવેદનને કારણે ચર્ચામાં છે. મહેસાણાના કડી ખાતે યોજાયેલા એક સહકારિતા સંમેલનમાં તેમણે પોતાના જ પક્ષના કેટલાક હોદ્દા લોભી કાર્યકરો અને ભ્રષ્ટાચારી તત્વોને આડે હાથ લીધા. તેમણે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે ગાડી પર ભાજપનો દુપટ્ટો લગાવીને ફરવાથી નેતા નથી બની જવાતું. ગોરખધંધા કરનારાઓને હવે જનતા ઓળખી ગઈ છે. કડીના ચંપાબા ટાઉન હોલ ખાતે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ અને ખરીદ વેચાણ સંઘ દ્વારા આયોજિત કાર્યક્રમમાં નીતિન પટેલે મંચ પરથી રોકડું પરખાવી દીધું હતું. તેમણે વર્તમાન રાજકીય માહોલ, કાર્યકરોની માનસિકતા અને સહકારી ક્ષેત્રમાં દૂષણો પર આકરા પ્રહારો કર્યા હતા.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ AC, CCTV, WiFi, digitally updated campus, BSc nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi College of Nursing, Deodar.
Gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડે ફેબ્રુઆરી માર્ચ 2026માં યોજાનારી ધોરણ 10 અને 12ના વિવિધ પ્રવાહોની પરીક્ષાઓ માટે ફોર્મ ભરવાની મુદતમાં 2 દિવસનો વધારો કરવામાં આવ્યો છે. વિદ્યાર્થીઓ 24 ડિસેમ્બર 2025 સુધી ફોર્મ ભરી શકશે. આવેદનપત્રમાં કોઈપણ પ્રકારના સુધારા કરવાના બાકી હોય કે પ્રિન્સિપાલ એપ્રુવલ આપવાનું બાકી હોય તો તે કામગીરી પૂર્ણ કરવાની છેલ્લી તારીખ 26 ડિસેમ્બર 2025 રહેશે. શાળાઓ દ્વારા બાકી રહેતી ચૂકવવાની થતી ફી તારીખ 30 ડિસેમ્બર 2025 સુધી ભરી શકાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં દર મહિને યોજવામાં આવતા રાજ્ય સ્વાગત ઓનલાઈન જન ફરિયાદ નિવારણ કાર્યક્રમ અંતર્ગત દર મહિનાના ચોથા ગુરુવારે યોજાતો ડિસેમ્બર 2025નો રાજ્ય સ્વાગત ગુરુવાર તારીખ 25 ડિસેમ્બરે નાતાલની જાહેર રજાને અનુલક્ષી બુધવારે તારીખ 24 ડિસેમ્બરે યોજવામાં આવશે. નાગરિકો આ સ્વાગત કાર્યક્રમ માટેની રજૂઆતો 24મી ડિસેમ્બરના રોજ સવારે 8થી 11 દરમિયાન મુખ્યમંત્રીના જનસંપર્ક એકમ, સ્વર્ણિમ સ્કૂલ 2, ગાંધીનગર ખાતે રૂબરૂ આવીને કરી શકશે. મુખ્યમંત્રી બુધવારે બપોર બાદ રાજ્ય સ્વાગત પ્રત્યક્ષ ઉપસ્થિત રહી નાગરિકોની આવેલી રજૂઆતો સાંભળશે. પાટણ જૈન મંડળ સંચાલિત શ્રી બીડી સાર્વજનિક વિદ્યાલય પાટણમાં વાર્ષિક ઉત્સવ સંપદન ભવ્ય રંગારંગ યોજાયો. પ્રારંભમાં દીપ પ્રાગટ્ય, સરસ્વતી વંદના સમારંભ અધ્યક્ષ શ્રી દાનેશભાઈ શાહ, ડોક્ટર યશવંતભાઈ ઝવેરી, દાતા રાકેશભાઈ શાહ, દાતા ત્રિભુવનભાઈ પટેલ, રાજેન્દ્રભાઈ શાહ, દિનેશભાઈ શાહ, હિતેશભાઈ શાહ, જીગરભાઈ શાહ, દેવેશભાઈ શાહ, કિરણભાઈ પટેલ, નરેશભાઈ ચૌધરી આદિ મહાનુભાવો દ્વારા થયેલ. શાળાના આચાર્ય ડોક્ટર બળદેવભાઈ દેસાઈ દ્વારા સ્વાગત પ્રવચન કરી સૌને આવકારેલ. ત્યારબાદ શાળાનું મુખપત્ર સ્વરૂપ અને કેલેન્ડર વિમોચન કરવામાં આવેલ. સ્પંદન 2025 વાર્ષિક ઉત્સવ દરમિયાન વિદ્યાર્થીઓ રમતગમત પર સ્વાસ્થ્ય સદા સહાય તેમજ નૃત્ય, નાટક, દેશભક્તિના ગીતો, સમૂહ નૃત્ય તથા લોકનૃત્ય જેવી વિવિધ રંગારંગ રજૂઆતો કરી પોતાની પ્રતિભાનો ઉમદા પરિચય આપ્યો હતો. શ્રી પાટણ જૈન મંડળના શ્રેષ્ઠીઓ, શાળાના વિદ્યાર્થી, વાલીજનો, શિક્ષકગણ ઉપસ્થિત રહ્યા હતા. બનાસકાંઠાના રાણકપુર ગામે ઓગડ kankrej યુવા જાગીરદાર રાજપૂત કેળવણી મંડળી બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં રાણકપુર ગામ માટે એક કમિટીની રચના કરવામાં આવી. નવનિયુક્ત સભ્યોએ ખેસ અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરાયા હતા. બેઠક દરમિયાન શિક્ષણ પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો હતો. સમાજમાં પ્રવર્તમાન કુરિવાજોને દૂર કરવા અંગે પણ વિસ્તૃત ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. મંડળ દ્વારા સમાજના યુવાનોને આગામી ભરતીઓમાં વધુને વધુ જોડાવા પ્રોત્સાહિત કરવા માટે લાઇબ્રેરી અને પુસ્તકો સહિતની સુવિધાઓ પૂરી પાડવામાં આવશે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, ભાભર, radhanpur, વરાહી અને tharad માં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
કેન્દ્ર સરકાર દ્વારા સરકારી યોજનાના નામ બદલવામાં આવતા કોંગ્રેસે આકરા પ્રહાર કર્યા છે. થોડા દિવસ પહેલા જ કેન્દ્ર સરકાર દ્વારા મનરેગા યોજનાનું નામ બદલવામાં આવ્યું, જેને લઈ કોંગ્રેસે મોદી સરકારને નેમ ચેન્જર ગણાવી. જ્યાં જ્યાં ભાજપ સરકાર છે ત્યાં શિક્ષણનો અધિકાર છીનવાઈ રહ્યો છે, જ્યાં જ્યાં ભાજપ સરકાર હોય ત્યાં રોજગાર, આદિવાસીઓનો અધિકાર છીનવાઈ રહ્યા હોવાના કોંગ્રેસે આક્ષેપ કર્યા છે. કોંગ્રેસે કહ્યું છે કે 2014માં ગેમ ચેન્જરની વાતો કરતી મોદી સરકાર નેમ ચેન્જર બની ગયું છે. ઐતિહાસિક યોજનાને આધુનિકીકરણના નામે તોડી નાખવાનું પાપ કર્યું હોવાનો કોંગ્રેસે દાવો કર્યો છે.
કેન્દ્રની અંદર 2014માં વિવિધ ચૂંટણી પ્રચાર દરમિયાન બદલાવ માટે મત માંગનારી મોદી સરકાર સત્તામાં આવતાની સાથે જ નેમ ચેન્જર તરીકે કામ કરી રહી છે. ચૂંટણી પહેલા સભાની અંદર ગેમ ચેન્જરની વાતો કરનાર મોદી સરકાર છેલ્લા 11 વર્ષની અંદર નામ બદલાવની કામગીરી એટલે કે નેમ ચેન્જર તરીકે કામ કરી રહી છે. કોંગ્રેસની વિશે ગમે તેમ અનાપ શનાપ આક્ષેપો કરવા, પણ એક પણ યોજના એવી નથી મોદી સરકારની કે જેમને પોતે શરૂ કરી હોય અને એનો શ્રેય લઈ શકે, કારણ કે એમને હંમેશા બદલાની ભાવનાથી કામ કરી રહી છે. કે તમે 2014 પહેલા ગેમ ચેન્જર તરીકેની મોટી મોટી દાવા કર્યા, આજે તમે નેમ ચેન્જર તરીકે કામ કરી રહ્યા છો. ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ કે મોદી સરકારની શુદ્ધ બુદ્ધિ સાથે તેઓ દેશના લોકોના કલ્યાણ માટે જો ખરેખર ઈચ્છતા હોય અને એમને જે 2014 પહેલા વાયદો આપ્યો હતો બદલાવ માટેનો, એના માટે નક્કર કામગીરીનો દેશની જનતા સમક્ષ હિસાબ આપે. એક યોજનાની અંદર નામ બદલવાના કારણે ઓછામાં ઓછું 5000 કરોડ રૂપિયા સરકારી તિજોરી પર ભાર પડશે.
દિલ્હીથી ગુજરાત સુધી ફેલાયેલી 2000 વર્ષ જૂની અરવલ્લી ગિરિમાળા અંગે સુપ્રીમ કોર્ટે એક નવી પરિભાષા આપી. આ મુજબ માત્ર 100 મીટરથી વધુ ઊંચાઈ ધરાવતા પહાડને જ અરવલ્લી પર્વત માનવામાં આવશે. આ નિર્ણયથી અરવલ્લીની 90% પહાડીઓ સંરક્ષણમાંથી બહાર થઈ ગઈ છે, જેને કારણે ગેરકાયદેસર ખનનની ભીતિ સેવાઈ રહી છે. વહેલી સવારે આબુની તળેટીમાં આવેલા ઋષિકેશ મંદિરથી Arna village, Golden Horn, Lower Kodra Lake થઈને ટ્રેકિંગ દ્વારા માઉન્ટ સર કરવા નીકળેલા પાટણના 25 યુવાનોએ અભિયાનમાં ભાગ લીધો હતો. સમગ્ર ટ્રેકિંગ રૂટ દરમિયાન તેમણે ઠેર ઠેર સેવ અરવલ્લીના બેનરો પ્રદર્શિત કર્યા. યુવાનોએ જય ગિરિરાજ આબુ, જય અર્બુદા અને સેવ અરવલ્લી જેવા નારાઓ પણ લગાવ્યા અને સુપ્રીમ કોર્ટના એક નોટિફિકેશન સામે દેશભરમાં શરૂ થયેલા આ અભિયાનમાં યુવાનો અને બેનરો પ્રદર્શિત કરી નારા લગાવી પોતાનો અવાજ બુલંદ કર્યો હતો. મોરબીના જૂના ઘુટુ રોડ પર આજે બપોરના સમયે એક હૃદયદ્રાવક અકસ્માત થયો. સોના સિરામિક પાસે નદીના પુલ પર વળાંક લેતી વખતે એક માલ ભરેલા ટ્રકમાંથી વિશાળ કન્ટેનર બાજુમાંથી પસાર થતી સેન્ટ્રો કાર પર પલટી મારી ગયું. આ ભયાનક અકસ્માતમાં કારમાં સવાર દંપતીનું ઘટના સ્થળે મોત થયું છે, જ્યારે અન્ય બે વ્યક્તિઓને ગંભીર રીતે ઘાયલ થયા છે. અમદાવાદમાં એક યુવકનો બિલાડીને ક્રૂરતાપૂર્વક માર મારતો વિડીયો સામે આવ્યો છે. વાડજના ખુલ્લા મેદાનમાં યુવક તેના બે મિત્રો સાથે કોથળામાં બિલાડી લઈને આવ્યો. બંધ કોથળામાં બિલાડીને પછાડી હતી. તે બાદ બહાર કાઢી મોઢા પર પથ્થર ઉપાડીને 5 વખત તેને માર્યા હતા. આટલેથી ન અટકી યુવાને બિલાડીના મોઢા પર પગ મૂકી બીજા પગથી લાતો મારી. આ સાથે જ બિલાડી બાજુમાં બેસી નિર્લજ્જ એક ફોટો પાડ્યો હતો. આ સમગ્ર ઘટનાનો વિડીયો વાયરલ થતાં વાડજ પોલીસે યુવક સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. સુરતમાં પીપી સવાણી પરિવારના આંગણે દર વર્ષની જેમ આ વર્ષે પણ પિતાની છત્રછાયા ગુમાવેલી દીકરીઓનો ભવ્ય લગ્ન સમારોહ યોજાયો હતો. 20 અને 21 ડિસેમ્બર યોજાયેલા લગ્ન સમારોહમાં કુલ 133 દીકરીને પિતાની હૂંફ આપી મહેશભાઈ સવાણીએ વિદાય આપી. રવિવારને બીજા દિવસે એક ખ્રિસ્તી સહિત 56 યુવકે પ્રભુતામાં પગલાં પાડ્યા. સમાજના અનેક મહાનુભાવો, અધિકારીઓની હાજરીમાં કન્યા વિદાયના લાગણીશીલ દ્રશ્યો સર્જાયા હતા. દીકરીના માથે હાથ મૂકી મહેશ સવાણીએ પિતા તરીકે દરેક દીકરીને લગ્ન પછી તમામ જવાબદારી ઉઠાવવાની ખાતરી આપી. જામનગર ગ્રામ્યના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના પૂર્વ કૃષિ મંત્રી રાઘવજી પટેલે સોશિયલ મીડિયા પર બદનામી કરવા બદલ બે આઈડી ધારકો સામે સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. આ જ આઈડી ધારકો સામે ગઈકાલે જામનગરના એક બિલ્ડર પિતા પુત્રએ પણ બદનક્ષીની ફરિયાદ નોંધાવી હતી, જેને કારણે આ મામલે ભારે ચકચાર જાગી છે.
સાયબર ક્રાઇમમાં એક આપના દ્વારા ફરિયાદ કરવામાં આવી છે, કેની સામે ને શું કારણ?
સાચી વાત છે. મેં જિલ્લા પોલીસ વડાને એક અરજી આપી અને મારી વિરુદ્ધ સોશિયલ મીડિયામાં જે વિકૃત પ્રચાર કરવામાં આવે છે અને મારી કારકિર્દીને બદનામ કરવા માટેનું એક ષડયંત્ર ચાલી રહ્યું છે, તેના કાવતરાખોરોને શોધવા માટે અને એને યોગ્ય કાયદાકીય રીતે એની સામે પગલાં લેવા માટે મેં જિલ્લા પોલીસ વડાને આ એક અરજી આપી છે અને ફરિયાદ પણ નોંધાવી છે.
શેના સામે નોંધવામાં આવી છે, કેવી આઈડી હતી ને શું એમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે શું સાયબર ક્રાઇમમાં ફરિયાદ થઈ છે?
અત્યારે તો કોઈ વિશાલ કણસાગરા નામના શખ્સ દ્વારા આ આવી પોસ્ટો મૂકવામાં આવી રહી છે. એઆઈ ટેકનોલોજીના માધ્યમથી વિકૃત તસવીરો બનાવી અને ખોટા પોસ્ટમાં લખાણો દ્વારા મને નુકસાન થાય, મારી કારકિર્દીને નુકસાન થાય એ માટેના વ્યવસ્થિત પ્રયત્નો થઈ રહ્યા છે. મારી સાથે રાજ્યસભાના સાંસદ અને આદરણીય ઉદ્યોગપતિ શ્રી પરિમલભાઈ નથવાણી સાહેબ તેમજ આપણા જામનગરના લોકલાડીલા સાંસદ બેન શ્રી પૂનમબેન માડમને પણ આ જ પ્રકારે આ શખ્સ દ્વારા જુદી જુદી પોસ્ટો દ્વારા બદનામ કરવા માટે વ્યવસ્થિતપણે પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. એટલે મારું માનવું છે કે આનું મૂળ સ્ત્રોત એક જ હોઈ શકે, અમારા કોઈ રાજકીય વિરોધી દ્વારા આ ષડયંત્ર રચાણું હોય અને એના દ્વારા આ રીતે આ વાત પ્રસારિત થતી હોય.
એક જાણીતા બિલ્ડર દ્વારા પણ એની સામે ફરિયાદ થઈ છે. જાણીતા બિલ્ડર દ્વારા પણ તેની સામે ફરિયાદ થઈ છે.
હા, અગાઉ જમનભાઈ ફળદુ એક જાણીતા બિલ્ડર છે, તેણે પણ આ જ પ્રકારની ફરિયાદ કરી છે. એટલે આ ષડયંત્રને સમૂળગું નાબૂદ થાય, આ ષડયંત્રના કાવતરાખોરો સામે કાયદાકીય રીતે પગલાં લેવાય અને આવી કામગીરી બંધ થાય એના માટે મેં જિલ્લા પોલીસ વડાને અનુરોધ કર્યો છે.